સુરતના બુટલેઘરોનો આતંક સામે આવ્યો છે સુરતના અડાજન વિસ્તારમાં બુટલેઘરો દ્વારા એક ઇસમ પર જીવલેણ હુમલો કરાયો હતો જે ઘટનાના વીડિયો વાયરલ થયા બાદ અડાજન પોલીસે બે આરોપીઓને ઝડપી પાડી તેઓનો સરઘસ કાઢ્યો હતો સુરતમાં માથાભારી ઇસમો સાથે હવે તો બુટલેઘરો પણ બેફામ બની ગયા હોય તેમ લાગી રહ્યું છે ત્યારે અડાજન વિસ્તારના વીડિયો સામે આવ્યા છે જેમાં અડાજન નૂતન રો હાઉસ પાસે બુટલેગરો દ્વારા સ્થાનિકો સાથે મારામારી કરાઈ હોવાનો વિડીયોમાં દેખાય છે સ્થાનિક દ્વારા વિરોધ કરાતા બુટલેગર વિકાસ રોહિત અને પોપટ દ્વારા તીક્ષ્ણ હથિયાર અને લોખંડના પાઇપ વડે હુમલો કરાયો હતો તો વિડિયો વાયરલ થયા બાદ અડાજણ પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને હુમલાખોરોને ઝડપી પાડી તેઓને જ્યાં આતંક મચાવ્યો હતો ત્યાં લઈ જઈ સરઘસ કાઢી બે હાથ જોડી માફી મંગાવી બુટલેગરોનો ખોફ લોકોમાંથી દૂર કર્યો હતો